Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર હર્ષ લેવા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજે રજૂ થનારા કેન્દ્રીય અંદાજપત્ર પર રાજ્ય સહિત દેશભરના લોકોની નજર. અંદાજપત્રમાં આવકવેરા આવકવેરામાં સરળીકરણની કરવેરા નિષ્ણાતોની આશા. આગામી સોળમી ફેબ્રુઆરીએ યોજાનારી છાસઠ નગરપાલિકાઓ અને જૂનાગઢ મહાનગરપાલિકા સહિતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીની ઉમેદવારી કરવાનો આજે છેલ્લો દિવસ. અમદાવાદમાં આજે ગુજરાત સાયન્સ સિટી કેમ્પસમાં ગુજરાત સ્ટેમ ક્વિઝની ત્રીજી આવૃત્તિનું ગ્રેન્ડ ફિનાલે યોજાશે. સ્નાતક અને અનુસ્નાતક અભ્યાસક્રમોમાં ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ સેમેસ્ટરની પરીક્ષાનો આજથી પ્રારંભ અને સપ્તાહ દરમિયાન રાજ્યના વાતાવરણમાં ફેરફારની શક્યતા નહિવત હોવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણ આજે સવારે અગિયાર વાગે લોકસભામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રજૂ કરશે. બે હજાર ચોવીસમાં ભાજપની આગેવાની હેઠળની બીજી સરકારમાં આ બીજું અંદાજપત્ર છે. દરમિયાન સુશ્રી સીતારમણે ગઈકાલે સંસદના બંને ગૃહોમાં આર્થિક સર્વેક્ષણમાં રજૂ કર્યું હતું, જે મુજબ નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં ભારતના વાસ્તવિક કુલ ઘરેલું ઉત્પાદન જીડીપીમાં છ પૂર્ણાંક ચાર ટકાના દરે વૃદ્ધિ થવાનું અનુમાન છે અને નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં આ વૃદ્ધિ છ પૂર્ણાંક ત્રણથી છ પૂર્ણાંક આઠ ટકા વચ્ચે રહેવાની શક્યતા છે. આર્થિક સર્વેક્ષણમાં ભાર મૂકવામાં આવ્યો છે કે ઘરેલું અર્થવ્યવસ્થાનો પાયો મજબૂત થયો છે, જેમાં સંતુલિત રાજકોષીય એકત્રીકરણ અને સ્થિર ખાનગી વપરાશનો સમાવેશ થાય છે. આજે કેન્દ્રીય બજેટ રજૂ થનાર છે ત્યારે સમગ્ર દેશ આ અંદાજપત્ર પર નજર નાખીને બેઠું છે. અનેક લોકોને અંદાજપત્રમાં રાહત મળશે તેવી આશા છે. ત્યારે અમદાવાદના કરવેરા નિષ્ણાત ધીરેશ ટી શાહે પણ અંદાજપત્રમાં આવકવેરામાં સરળીકરણ સાથે તેવી આશા વ્યક્ત કરી હતી.
बजट में तो अभी तो इनकम सरकार की अच्छी हो रही है, टैक्स ज्यादा आ रहा है, लोग टैक्स भर भी रहा है, तो ज्यादा कोई नया टैक्स आने का तो क्या कोई लगता नहीं हमको। कुछ कायदे में फेरफार करेंगे, स्ट्रिक्ट थोड़ा बनाएंगे, लोग को चोरी न करने के लिए उत्तेजन नहीं दिया जाएगा और मेरे ख्याल से सिंप्लीफाई ज्यादा करेंगे, छोटे आदमी भी अपना रिटर्न खुद भर सके ऐसा कुछ करना चाहिए, ऐसा मैं मानता हूँ। कॉम्प्लिकेशंस बहुत है और जो रिलीफ लेने की है उनके लिए भी बहुत है। ऐसा है तो इतना लेगा इतना लेगा, तो उससे कम से कम सिंपल बना दे तो any ordinary man can file his return without help of anybody.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આજે ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ છે. રાજ્યની છાસઠ નગરપાલિકા, જૂનાગઢ નગર મહાનગરપાલિકા અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ છે. ભાજપ, કોંગ્રેસ અને અન્ય પક્ષના ઉમેદવારો ફોર્મ ભરશે. તમામ રાજકીય પક્ષોએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓ આરંભી દીધી છે. ભાજપ દ્વારા ઉમેદવારોની નામોની જાહેરાત કરી દેવામાં આવી છે, જ્યારે કોંગ્રેસ દ્વારા મેન્ડેટ આપી દેવામાં આવ્યા છે. ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ પહેલી ફેબ્રુઆરી છે, જ્યારે ઉમેદવારી પત્ર ચકાસવાની અંતિમ તારીખ ત્રીજી ફેબ્રુઆરી છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન બેફામ અને મનસ્વી રીતે લાઉડ સ્પીકર વગાડવા પર પ્રતિબંધ અંગે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ઘાટલોડિયા વોર્ડ નંબર સાતમાં તેમજ જિલ્લા પંચાયત પેટા ચૂંટણી બે હજાર પચીસ અન્વયે અસલાલી માટે જેતલપુર ગામના હદ વિસ્તાર માટે કોઈપણ પ્રકારના લાઉડસ્પીકરનો ઉપયોગ સક્ષમ અધિકારીની પરવાનગી મેળવીને સવારના આઠ કલાકથી રાત્રિના દસ કલાક સુધી જ થઈ શકશે. ચૂંટણી પ્રચાર માટે જાહેર મંચ ઉપર અથવા મોટર વ્હીકલ એક્ટ હેઠળના સક્ષમ અધિકારીની નિયમોનુસાર પરવાનગી મેળવ્યા સિવાય કોઈપણ પ્રકારના વાહન પર ચૂંટણી પ્રચાર દ્વારા લાઉડસ્પીકરનો ઉપયોગ માટે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. મોરબી જિલ્લામાં દર શુક્રવારે નિરામય દિવસની પ્રેરક ઉજવણીના ભાગરૂપે બ્લડ પ્રેશર, હાઇપરટેન્શન, ડાયાબિટીસ સહિતના રોગોના નિઃશુલ્ક નિદાન, સારવાર અને દવાઓ આપવામાં આવશે. સામાન્ય જનતાને સરકારની લોકભોગ્ય સુવિધાનો ઘર આંગણે નજીકમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શહેરી આરોગ્ય કેન્દ્ર અને જિલ્લા હોસ્પિટલમાં લાભ લેવા તંત્રએ જાહેર જનતાને અનુરોધ કર્યો છે.
અત્યારે ઘર આંગણે બી બધાને ડાયાબિટીસ, બીપી ચેક કરી દેવામાં આવે છે અને તે માટે અત્યારે સરકાર માન્ય દ્વારા નિઃશુલ્ક બી સેવા આપવામાં આવે છે અને દવા બી અહીંયા ફ્રીમાં આપવામાં આવે છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. અમદાવાદમાં આજે ગુજરાત સાયન્સ સિટી કેમ્પસમાં ગુજરાત સ્ટેમ ક્વિઝની ત્રીજી આવૃત્તિનું ગ્રેન્ડ ફિનાલે યોજાશે, જેમાં રાજ્યભરના વિદ્યાર્થીઓની ઉત્સાહપૂર્ણ ભાગીદારી જોવા મળી છે. ગુજરાત સ્ટેમ ક્વિઝમાં વિદ્યાર્થીઓ માટે કુલ બે કરોડ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. ગ્રાન્ડ ફિનાલે યુવાનોને વિજ્ઞાન, ટેકનોલોજી, ઇજનેરી અને મેથેમેટિક્સ એટલે કે સ્ટેમ પ્રત્યેની રુચિને વધારશે. રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરશે.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં આંટિયાવાડ ગ્રામ પંચાયત દ્વારા રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નેતાજી સુભાષચંદ્ર બોઝ ગ્રાઉન્ડમાં સરપંચ ઉર્વશી પટેલ દ્વારા આ રમતોત્સવનો પ્રારંભ કરાયો હતો. બાળકોના દોરડા ખેંચ, દોડ, કૂદ, યુવાનો માટે ક્રિકેટનું અને મહિલાઓ માટે tug of war, jump, running વગેરે રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતાઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ક્રિકેટ મેચમાં આતિયા વોર્ડના દસ જેટલા ટીમોએ ભાગ લીધો હતો.
हर साल इस टूर्नामेंट का आयोजन करते हैं। बेसिक हमारा कंसेप्ट यही है कि खेलो इंडिया बढ़ो इंडिया का जो हमारे प्रधानमंत्री narendra modi जी का जो उद्देश्य है, उन्हीं के पीछे हम क्रिकेट टूर्नामेंट का आयोजन करते हैं। नौ टीम युवाओं की थी जिन्होंने क्रिकेट में भाग हिस्सा लिया और उनमें दो टीम आज फाइनल में आ चुकी है, जिसमें एक विजेता हुई है।
gujarat યુનિવર્સિટીના વિજ્ઞાન, વાણિજ્ય અને આર્ટ સહિતના સ્નાતક અને અનુસ્નાતક અભ્યાસક્રમોના પ્રથમ સેમેસ્ટરની પરીક્ષાનો આજથી આરંભ થશે. સાત ફેબ્રુઆરી સુધી ચાલનાર આ પરીક્ષામાં અંદાજિત એંશી હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. નવી શિક્ષણ નીતિને ધ્યાનમાં રાખીને gujarat યુનિવર્સિટી દ્વારા પેન પેપર મોડમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગર સહિતના કેન્દ્રોમાં વિદ્યાર્થીઓ સારી રીતે પરીક્ષા આપી આપી શકે તે માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસમાં રાજ્યમાં હવામાન શુષ્ક રહેશે. લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. નવી દિલ્હીમાં પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતના ટેબ્લોએ સતત ત્રીજા વર્ષે પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં જનતા જનાર્દનના સૌથી વધુ વોટ મેળવીને હેટ્રિક સર્જી છે. ત્યારે gujarat ટેબ્લોની વિજેતા ટીમે ગઈકાલે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લઈને વિજેતા ટ્રોફી સુપ્રત કરી હતી. મુખ્યમંત્રીએ સતત ત્રણ વર્ષથી ગુજરાતના ટેબ્લોને પ્રથમ સ્થાનનું ગૌરવ સન્માન અપાવવા અંગે ગુજરાતના સૌ નાગરિકોનો આભાર વ્યક્ત કરીને અભિનંદન પાઠવ્યા હતા. પ્રધાનમંત્રી narendra modiએ સુણક પ્રાથમિક શાળાના બાળકો સાથે સંવાદ કર્યો હતો. સાંસદ હરિભાઈ પટેલની આગેવાનીમાં બાળકોએ યાદગાર મુલાકાત કરી હતી. મહેસાણાના ઊંઝા તાલુકાની સુણક પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ દિલ્હી સંસદ ભવન ખાતે આ મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રીએ બાળકો સાથે સંવાદ સાધીને સૌને માર્ગદર્શન આપ્યું હતું. આજે પહેલી ફેબ્રુઆરીએ ભારતીય તટરક્ષક દળનો ઓગણપચાસમો સ્થાપના દિવસ ઉજવી રહ્યું છે. ત્યારે ગઈકાલે ભારતીય તટરક્ષક દળના સ્થાપના દિવસની પૂર્વ સંધ્યાએ મહાનિરીક્ષક ટેકુર શશીકુમારે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
આજે રજૂ થનારા કેન્દ્રીય અંદાજપત્ર પર રાજ્ય સહિત દેશભરના લોકોની નજર. અંદાજપત્રમાં આવકવેરામાં સરળીકરણની કરવેરા નિષ્ણાતોની આશા. આગામી સોળમી ફેબ્રુઆરીએ યોજાનારી છાસઠ નગરપાલિકાઓ અને જૂનાગઢ મહાનગરપાલિકા સહિતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીની ઉમેદવારી કરવાનો આજે છેલ્લો દિવસ. અમદાવાદમાં આજે ગુજરાત સાયન્સ સિટી કેમ્પસમાં ગુજરાત સ્ટેમ ક્વિઝની ત્રીજી આવૃત્તિનું ગ્રેન્ડ ફિનાલે યોજાશે. સ્નાતક અને અનુસ્નાતક અભ્યાસક્રમોમાં ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ સેમેસ્ટરની પરીક્ષાનો આજથી પ્રારંભ અને સપ્તાહ દરમિયાન રાજ્યના વાતાવરણમાં ફેરફારની શક્યતા નહિવત હોવાની હવામાન વિભાગની આગાહી. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.